મને ભરોસો છે શક્તિ ઉપર, મને ઘમંડ છે આસ્થા ઉપર કે જે મેં એની ઉપર રાખી છે. જીવનની હરેક પરિસ્થિતિની અંદર મને મક્કમતાથી ઊભો રાખ્યો છે શક્તિએ. ઘણા પ્રેમમાં છોડીને ગયા, ઘણા વિશ્વાસમાં તોડીને ગયા, પણ હજી મક્કમતાથી મજબૂત મનોબળ સાથે ઊભો છું એનું એક જ કારણ છે શક્તિ. અને એટલા માટે કે મને એના ઉપર વિશ્વાસ છે. વિશ્વાસ વગર આ દુનિયામાં કંઈ જ શક્ય નથી. તમારા જીવનની અંદર ગમે એવી નબળી પરિસ્થિતિ હોય, એ પરમ શક્તિ ઉપર, આદ્ય શક્તિ ઉપર તમારો વિશ્વાસ કાયમ હોય એટલે તમારા જીવનનું એક તણખું કોઈ તોડીને ના જાય, આ મારી ગેરંટી. સમજો છો? એટલે વિશ્વાસ એની ઉપર રાખો. જીવનમાં બીજા બધા ઉપર વિશ્વાસ રાખીને તૂટે, એની ઉપર વિશ્વાસ રાખવાથી ક્યારેય તૂટે નહીં.
તું જ જાણી હકે મારા હોતેડાના વહુ, તું રૂબરૂ મળશે એટલે આવશે હરખ ના વહુ. એક તું જ જાણી હકે મારા હોતેડાના વહુ, તું રૂબરૂ મળશે એટલે.
મારી મોમાઈનો જેને વિશ્વાસ હોય, મારી મોમાઈના નામ ઉપર જીવતા હોય, એને જો ક્યાંય કમોતે મરવા દઉં તો તો અરબડાના બેટ વાળી મોમાઈ નો કહેવા બાપ.